આજે જન્માષ્ટમી છે અને કૃષ્ણ જન્મોત્સવ કરવાનો છે, તો ઘરે નાનો એવો પ્રોગ્રામ આપણે કરીએ.
હા. હા. હા, આ તમારી જન્માષ્ટમી યાદગાર રહી ને આપણા ઘર માટે.
હા, મંદિરે તો જવાના છે, પણ તો અહીંયા થોડુંક એવું કરીએ, નાનું એવું.
કાલ ભૂમિના તો સરસ. આ તો બે ત્રણ દિવસથી ઉત્સવ કરીએ. કાલે ભૂમિ કઈ ના ઘટે, સરસ તૈયારી કરી દીધી છે, ગાલીચો બાલીચો રાખીને.
હજી ત્યાં તોરણ જોતા.
મેં તો ઓલા આના પડ્યા હોત ને તો લગાવત,
છે તોરણ પડ્યા જ છે દરિયા.
પણ ટાઈમ નતો ને
ટાઈમ.
આપણે પછી ટાઈમ નતો આજે. આજ ઘણા હોત ને આપણે થોડું ડેકોરેશન કરી નાખ્યું તો થાત પડે છે. બપોર વચ્ચે આવ્યા ત્યારે.
હા, બપોર વચ્ચે આવ્યા તે કર્યો હોત ને.
હા, અમે બે કલાક ત્યાં ફ્રી જ હતા, એટલે કે જીમાં પછી તો
તો આજે જન્માષ્ટમી છે અને જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભેચ્છાઓ અમારા શેલડિયા પરિવાર વતી બધાને હેપી જન્માષ્ટમી.
ચલીએ પરિવારમાં હેપી જન્માષ્ટમી બધાને, હેપી બર્થડે
અને આપણે હા, હેપી બર્થડે કાનુડા.
કાનુડાનું, હેપી બર્થડે. કેવું આખી દુનિયા, એટલે આપણા બધા હિન્દુ વાળા બધા આજે શું કહે કે ભગવાનનો એ બર્થડે ઉજવશે.
ચાંદલો કરો.
કાનુડાને ચાંદલો કરીએ.
પછી ચોખે વધાવજો.
કાળા પ્રભુ જય કાના કાળા,
કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
મીઠી મુરલી વાળા, પીના પ્યારા, કાના
નંદ જશોદા ઘેરારી, ઓમ જય કાના કાળા.
ઓમ જય કાના કાળા.
ટસલી આંગળી ગોવર્ધન તોળો, અને ગોવર્ધન તોળો, ઇન્દ્રનો ગૌર ઉતારો, ઇન્દ્રનો ગૌર ઉતારો, જય જય ગિરધારી, ઓમ જય કાના.
ઓમ કાળા.
ઘરે આપણે કૃષ્ણ જન્મોત્સવ થઈ ગયો.
પરેશભાઈ ગોઠવું એમ આ તો શોર્ટ ટાઈમમાં થઈ ગયું. મને સાડી પહેરવાનું એમને એમ તો ટાઈમ નહીં મળે.
મને તો આપણે આ કાલે ભૂમિએ મોટું ગોઠવું ને એવી ઈચ્છા હતી, પણ મંદિર હતું ને.
મંદિર છે ત્યાં આજે વિજયભાઈ લોકો યજમાન છે ને, આજે જન્માષ્ટમીનો લાભ આપણે લઈએ.
હમ હમ તો પાછા બીજા કૃષ્ણ જન્મોત્સવ.
આજે તો કૃષ્ણ ભગવાન ખુશ ખુશ જ થઈ જાય એમ કે હું આ લોકો ભક્તિ કરે કે મારી.
હા,
એટલે ઇન્ડિયામાં નહીં થતી થાય. તમે એક વખત માંડવી જતા હશો,
આપણે આ ત્રીજી વાર છે. કાલે ભૂમિ ન્યા, આપણે અત્યારે હવે આગળ પછી મંદિરે
આ ત્રીજી વાર એ લોકો તમે માંડી એક વખત કરતા હશો જન્માષ્ટમી વાડીમાં આપણે બધા ભેગા થઈને. હવે આ ત્રીજી વાર થાય.
સ્વામિનારાયણ ટેમ્પલ પહોંચી ગયા છીએ. હવે અંદર જઈને આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ, જોઈએ કેવું આયોજન કર્યું છે અંદર. તો ઠાકોરજી લઈને શું કરવાનું છે? પણ ગાડી.
પ્રસાદી.
ઓકે, તો ઠાકોરજી આવી ગયા છે. હા, અંદર બચ્ચા પાર્ટી બધી મોજ મળી છે કરવા. હાલો, અંદર મંદિરમાં નથી જવાનું.
સંગ મન લાગ્યું, કાનુડા સંગ મન લાગ્યું, મોહન ઘર સાથે મન લાગ્યું રે, બીજું તે કાંઈ નવ લાગુ.
કાનુડો તૈયાર કરી દીધો છે. હાલો.
હે ગોકુળ में આનંદ ભયો જય કનૈયા લાલ. હે લશ્કર में આનંદ ભયો જય કનૈયા લાલ. જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી. હે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. હે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ. હે યશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ. હે વ્રજ में આનંદ જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલકી યશોદા કો લાલો ભયો નંદ में આનંદ ભયો જય કનૈયા લાલ કી નંદ ઘેર આનંદ ભયો નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી.
ગોવિંદ બોલો. ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોપાલ બોલો હરિ ગોવિંદ બોલો, ગોપાલ નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા ગિરિરાજ ધરણ. હવે એમાં આરતી કરશે તો આપણે કૃષ્ણ જન્મની આરતી કરવાની છે. એક્ઝેક્ટ ઇન્ડિયામાં અત્યારે બાર વાગ્યા હશે અને આપણે બાર વાગે ભગવાનનો જન્મોત્સવ અત્રે થયો છે.
આમ ઓલી બાજુ આમ કરી નથી થતું મારા મને.
પ્યારાને પારણે સોનાના હાથે ગઈ છે રૂડી હીરલાની દો, પ્યારાને પારણે સોનાના પ્યારાને પારણે સોનાના સોનાના મોર ઝૂલે નંદ કિશોર, પ્યારાને પારણે સોનાના સોનાના મોર ઝૂલે નંદ બ્રહ્માનંદ કહે મુખ રસિયા વાલમ, બ્રહ્માનંદ કહે મુખ રસિયા વાલમ. ગોપી જુએ છે જેમ ચંદ્ર ચકોર, ગોપી જુએ છે જેમ ચંદ્ર. જુઓ ને સાહેલિયો યાદ રસિયો રાસ રમે, જુઓ જુઓ ને હારે, જુઓ જુઓ ને સાહેલિયો આજ રસિયો રાસ રમે, જુઓ જુઓ ને હારે, જુઓ જુઓ ને સાહેલિયો. રંગીલો છેડલો અલબેલા રે, રંગીલો છેડલો અલબેલા રે, વાવાયા ને વાદળિયું મજા, વાવાયા ને તમે વ્રજમાં વાંસળી વાજતા, તમે ગોપીઓના ચિત્ત ચોર મળવા આવો સુંદર વર સામળિયા, તમે ગોપીઓના ચિત્ત ચોર મળવા આવો સુંદર વર સામળિયા.
શું કહે કે હાર ભગવાનના છે. હા,
અને આ પ્રસાદી અને આ પંજરી.
પંજરીની પ્રસાદી. હમ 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 ઇન્ડિયા મિસ થયો આ વખતે કે વાંધો નહીં આવ્યો જન્માષ્ટમીમાં એમાં?
મજા આવી આ વખતે ઇન્ડિયા મિસ નથી.
હા હા હા, તો બરાબર.
એ કે એ પ્રોગ્રામ મજા કર્યા.
હા હા હા.